આવ્યા ન કહેવાય.
Hello guys, welcome back to another vlog. So guys, મંડપનું function પૂરું થઈ ગયું ને પછી હોય દાંડિયા, તો અત્યારે છે દાંડિયા. અમારા કૃષ્ણાબેનનો અવાજ તો જો હાવ આખું ઘર ગજવે છે,
અવાજ તો જો હાવ.
આખું ઘર ગજવે છે.
જોયું આપણું વોલ્યુમ
સ્પીકર ઘટે નહીં.
કોક યાદ કરવા જોઈએ ન હોય તે કે આ એ નથી રાખ્યા બેન.
અમે હવે કઈ થઈ ગયા ત્યાર, બીજું શું કા?
હા, અમે અમે બધા તૈયાર થઈ ગયા છીએ.
તો બાબા.
દીદી ઘરે.
દીપિકા પાદુકોણ જો આ.
ખોડિયારમાં બોલે, ગરબીમાં ઠેઠ ગામ ગામ જાય. અને સ- ઓલી સરસ્વતી શું કહેવાય, સરસ્વતી ના એ બધું બને, ઝંડો ફરકે તે.
ભારત માતા.
ભારત માતા, એ ભારત માતા જોઈ લ્યો, સફેદ સાડી નતો.
ચાલો દાંડિયા ખેલવા આવે. કેટલીક વાર છે, આ જયશ્રી ટી તૈયાર જ થયા રાખશે.
આ મૂકું તું કિંજલે કર્યું છે ને, મૂકું તું.
Thank you, ભૂલાઈ ગઈ હતી.
હા, બરાબર બરાબર બરાબર.
હા ને હવે એવો લો કાઢ નાખવો છે મારે.
ફ્લેશ આ બંધ કર દો.
બદલે જ નહીં.
બદલે.
પછી આવી નથી ને, તું આવી નથી ને આમાં એટલે. આવી એને કે આમાં જોજે એને કે એમાં.
तुमसे दूर रह के हमने आना यार क्या है, तुमसे दूर रह के मत जाइयो। में जो हालत पतली कर दी, के मत जाइयो, मत जाइयो मेरी जान।
था इंतजार जिसके लिए दिल था बेकरार, वो घड़ी आ गई आ गई प्यार में या मर जाना है।
जादू तेरा किस पे चला, आएगी आएगी जाना, तूने अभी कहाँ जाना है किसे।
तू क्या समझे ओ दीवाने, लेके रहूं आई हूँ दिल की आग बुझाने। आएगा दिया है जो मुझको वही तुझे तुझको या मर जाना है।
अंधेरी रातों में सुनसान राहों पर अंधेरता है, जिसे लोग शहंशाह कहते हैं। सुनसान राहों पर किस मोड़ पे ले आया कि दिल करे हाय कोई ये बताए क्या होगा, मोड़ पे ले आया कि दिल करे हाय कोई ये बताए क्या होगा। दीना घर वालों ने अगर मंजूरी देकर दम है तो उनसे जीना घर वालों ने अगर मंजूरी।
વેળાએ તું માવડી થઈને આઈ, એ વેળા જોઈ વેલડે કરી હતી માં, કોઈ નતું ત્યારે મારી દેવી દયાળી, બછડાની તારણ હાર, તારો આભાર.
હવે પછી કેટલાક ફોટા હોય, કઈક માપ હોય. હવે બાકી છે,
અમે બે કઈ નથી પાડ્યો. મેં બધા યારે પાડી લીધો એક હારે.
પણ હવે આ કેટલા ફયું ખુશી ને હવે કેટલા હેરે પાડ તું ભૂલી જાય છે ખુશી. અડધા પડી ગયો, પાડી લીધો. ચાલુ વિડીયોમાં તમારો ફોટો પડી ગયો.
પાડ્યો પાડ્યો, સીધો સીધો કેમેરો રાખીને પાડ્યો.
સો ગાઈઝ, અમારે ગરબા ફંક્શન પૂરું થઈ ગયું છે માત્રાવળ. અત્યારે અમે કાલાવડ છીએ ને કાલાવડ થી અત્યારે જાય છે માત્રાવળ.
એ ઈ કોમાં તમે ન હવે દેખાણા
બાય બાય, આવજો, bye bye, good night, good night.
Tata.
અહીંયા કોણ કરે છે? Hello, bye bye, good night,
Bye bye.
bye bye કરો, સબસ્ક્રાઇબ કરો. સસ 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 સકરપારા. જો અમારે છે દુલ્હન બેન, દુલ્હન બેન આવું સુઈ જાવ તમે. કાલે સવારે અર્લી મોર્નિંગમાં રેડી થવા જવાનું. કાલે આમ તો બપોરે છે જાન.
લઈ લે મને.
આ અમારે ખેડૂત મિત્ર આવી ગયા છે ગાઈસ, દીપકભાઈ વિરાણી.
હાલો, એ દીપક કુમાર તો હોય જ બધે. હાલો.
અમે ભેગા ને ભેગા.
ઠંડી તો છે નહીં જરાય, આટલી બધી લાગે એવું છે.
તમે રમો એટલે અમે તો બેઠા હતા.
તો નાસ્તો થઈ ગયો છે, ગરમા ગરમ પૌવા બટેટા ખાઈ લીધા છે. હાલો, ક્યારે જવાનું છે માત્રાવળ?
હાલો નીકળે નીકળો, હાલો પછી પછી હું અહીંયા તમારે
હવાર પાડવું છે?
હવાર પાડવું છે. પ્રવીણભાઈ કહેતા છે આ નીકળા લાવો હવે તમે અમને હોવા જોઈએ કે
પ્રવીણભાઈ એમ કે છે કે હાલો નીકળો. સો ગાઈઝ, કાલાવડ થી નીકળી ગયા છીએ, જાય છીએ અમે માત્રાવળ. રસ્તો એટલો ખરાબ છે ને વાત છે,
એટલો તો સારો જ હતો, હવે ખરાબ આવ્યો.
ઈ સટી
થોડોક સારો વચ્ચે અને હવે થોડોક ખરાબ.
સારો હતો એ તો દેખાડ્યો જ નહીં તમે, અને હવે તમે ખરાબ ખરાબ હોય બતાવો તો એમાં.
ખરાબ હોય બતાવી તો જલ્દી થઈ ગઈ ને કોઈ પાસ કરે.
રેડિયા ઈ કે રસ્તામાં રસ્તો ખરાબ છે.
હા, રસ્તો ખરાબ છે. કોણ છે ભાઈ? એ ફ્રેશલી અહીંયા કરી.
હા, તો ગજબ રસ્તો ખરાબ છે.
હા,
પર્વભાઈ જો અહીંયા સુઈ ગયા છે.
રસ્તામાં ગજબ રસ્તામાં રસ્તો ખરાબ છે ગાઈસ, કેવા જેવું જ નથી. બેન તમે લાઈટ બંધ કરો.
સરસ રસ્તો જ છે, હાંધેલો છે, જુઓ ધૂળ માટી નાખેલી છે, નહીં તો તમારે ઉપાડીને ગાડી ઓલી બાજુ મૂકવી પડે એવું છે. જો હે ને નાખેલી ધૂળ બધી.
તો રસ્તામાં બેઠા બેઠા છે ને હેરસ્ટાઈલ કાઢી નાખી છે, બધું નીકળી ગયું બેઠા બેઠા એ કામ કર્યું છે. વાગી ગયા છે બાર, એક્ઝેક્ટ બાર વાગ્યો,
આ એને નીંદર ઉડાડવાનું સાધન જ છે આ.
સવા વાગ્યો છે.
ઈ મશીન ઓલો પાણીપુરી વાળો હોય ને તો મશીન બીજી પાણી નાખે
ઘરે પહોંચી ગયા અને બસ મેં પથારી બધી કરી. જો
કરણ ચા પીવો?
અહીંયા. કેટલા વાગ્યા ખબર?
બધી જગ્યાએ, અહીંયા રૂમમાં, નીચે, અહીંયા.
આમ જો કેટલા વાગ્યા તો ઉઈ રહ્યા.
હવે ચા
હવે હવાર બાપુજીએ ચા કરાવી ને?
બે હોટલ મેં કરો તો એમ.
આમ જોવો તો ખરા, રાતે એક એક વાગે ચા. એવા ચાના રસિયા.
ચાના રસિયા.
આવા ચાના રસિયા.
ઠંડી છે એટલે હાલે.
દોઢ વાગે કાકા વાત તો શા કરે, દોઢ વાગે હુઈ જવું આ દીપક.
કાલાવડ ચા સરસ લે, કાલાવડ. કાલાવડ લગ્નમાં ચા.
હવે નહીં.
મોબાઈલ ને ચા બે.
આપણો રાસ જોઉં છું.
આવી ગયું, મૂકી દીધું.
લાઈવ મૂક્યું હતું પણ નહોતું હાલતું, નેટ નહોતું, નેટ.